ધાનપુર તાલુકાના કોટંબી ગામેથી બજરંગ બલી ગ્રુપ પગપાળા સંઘ રામદેવરા જવા રવાના. તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ ધાનપુર તાલુકાના કોટંબી ગામેથી બજરંગ બલી ગ્રુપ દ્વારા લોકદેવતા બાબા રામદેવજી મહારાજના દિવ્ય દર્શનાર્થે શ્રદ્ધાળુઓનો વિશાળ સમૂહ અખંડ શ્રદ્ધા અને અડગ વિશ્વાસ સાથે પગપાળા સંઘ રામદેવરા રાજસ્થાન તરફ રવાના થયો. આ પાવન પગપાળા સંઘ યાત્રાનું આયોજન વિનુભાઈ માવી દ્વારા કરવામાં આવ્યું. યાત્રા પ્રસ્થાન સમયે કોટંબી ગામ ભક્તિ રસ અને આધ્યાત્મિક ઉલ્લાસથી ગુંજી ઉઠ્યું. જય બાબા રામદેવના ગગનભેદી જયઘોષ સાથે શ્રદ્ધાળુઓએ ભજન, કીર્તન, ધૂપ, દીપ અને નમન સાથે યાત્રાની ભવ્ય શરૂઆત કરી. આ સંઘ યાત્રામાં ધાનપુર તાલુકાના વિવિધ ગામોના અંદાજે સો જેટલા શ્રદ્ધાળુઓ જોડાયા હતા. યુવાનોથી લઈ વયસ્કો સુધી સૌ એકતા, શિસ્ત અને સમર્પણના ભાવ સાથે યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર યાત્રા દરમિયાન શાંતિ, ભાઈચારો અને ધાર્મિક મર્યાદાનું પાલન કરવામાં આવી રહ્યું છે. બાબા રામદેવજી પ્રત્યેની અખૂટ આસ્થા, પરંપરાનું સંરક્ષણ અને સમાજમાં સદભાવના તથા આધ્યાત્મિક ચેતના જગાવવાનો સંદેશ આ પગપાળા સંઘ યાત્રા દ્વારા આપવામાં આવી રહ્યો છે. આવી યાત્રાઓ સમાજમાં સંસ્કાર અને શ્રદ્ધાને વધુ મજબૂત બનાવે છે. આ પગપાળા સંઘ યાત્રા શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિનું જીવંત પ્રતીક બની રહી છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.